નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સમગ્ર વિશ્વમાં તેમજ ભારતમાં કોવિડ નાઇન્ટીનના વધતા જતા કેસોએ ફરી એકવાર ચિંતા વધારી છે. સિંગાપુરમાં બે અઠવાડિયામાં નોંધાયેલા છપ્પન હજાર કેસો ફરી એકવાર લોકોમાં માસ્કની જરૂરિયાત વધારી દીધી છે. સિંગાપુરમાં બે અઠવાડિયામાં છપ્પન હજાર તેતાલીસ કોવિડ નાઇન્ટીનના કેસ નોંધાયા છે, જ્યારે ગયા સપ્તાહે બત્રીસ હજાર પાંત્રીસો કેસ નોંધાયા હતા. વિવિધ દેશોમાં કોરોનાએ ફરી માથું ઉચકવાનું શરૂ કર્યું છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડબ્લ્યુએચએ આ અંગેની ચેતવણી જારી કરી છે. ડબ્લ્યુએચએ પહેલાથી જ વિવિધ દેશોને આ બાબતે વધુ સાવચેત રહેવા સલામતી આપી ચૂક્યું છે. આ દિવસોમાં કોરોનાનું નવું સબ વેરિયન્ટ જે નાઇન વન લોકોમાં ઝડપથી ફેલાઈ રહ્યું છે. અમેરિકા અને ચીનમાં લોકોના આ નવા વેરિયન્ટમાં વધુ પ્રભાવિત છે. ભારતમાં પણ આ પ્રકારનો પ્રથમ કેસ કેરળમાં જોવા મળ્યો હતો. તો મિત્રો, અમેરિકામાં પણ કોવિડ નાઇન્ટીનના કેસમાં સતત વધારો જોવા મળ્યો છે. ન્યૂઝના રિપોર્ટ અનુસાર અમેરિકામાં છેલ્લા ચાર અઠવાડિયામાં કોરોનાના કારણે હોસ્પિટલમાં દાખલ લોકોની સંખ્યા વધીને ત્રેવીસ હજાર ચારસો ને બત્રીસ થઈ ગઈ છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.